નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા ફેમસ સિંગર એટલે કે Rakesh Barotને તો તમે બધા જાણતા હશે. તો સિંગર Rakesh Barot ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો મિત્રો, Rakesh Barotના લવ અને બેવફાના સોંગ ચાહક મિત્રોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો Rakesh Barotનું એક ધમાકેદાર નવું બેવફા ગીત આવવા જઈ રહ્યું છે અને તે સોંગની વાત કરીશું તે પહેલાં જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો Rakesh Barotના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે જુઠ્ઠો જીતી જાય અને સાચાનું મોત થાય. તો આ જબરજસ્ત આ ગીત કેતન બારોટે લખ્યું છે, જ્યારે મ્યુઝિક રવિ અને રાહુલે આપેલું છે. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ તો પલક પટેલ, સની ખત્રી અને Rakesh Barot જોવા મળવાના છે. તો Rakesh Barotનું જબરજસ્ત નવું આલ્બમ સોંગ એટલે કે જૂઠો જીતી જાય અને સાચાનું મોત થાય, એના સોંગના ડિરેક્ટર છે હિતેશ બેલદાર અને પ્રોડ્યુસર છે રેડ વેલ્વેટ સિનેમા. તો આ સોંગ મિત્રો સોળ મેના રોજ સવારે સાત વાગે સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. તમે ના જોયું હોય તો હજુ પણ સારેગામા ગુજરાતી ઓફિશિયલ પર તેનું ટીઝર રિલીઝ થઈ ગયું છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો Rakesh Barotનું ધમાકેદાર નવું બેવફા દર્દભર્યું ગીત એટલે કે જૂઠો જીતી જાય અને સાચાનું મોત થાય તે ટૂંક સમયમાં તમારા નજીકના યુટ્યુબ ચેનલ પર જોવા મળવાનું છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. ફરી મળીશું એક જબરજસ્ત નવા એન્ટરટેનિંગ વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.